નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ચર્ચા કરશું ફાર્મર રજિસ્ટ્રી બાબતની. આપણે આગળનો એક વિડીયો મૂક્યો તો ગુજરાતમાં ધૂમ મચાવ્યો વિડીયોએ અને ઘણા ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન જાતે પણ કરી લીધું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પણ હમણાં થોડાક દિવસથી આ જે સાઇટ છે, એગ્રીસ્ટેક ફાર્મરની જે સાઇટ છે, લિંક છે, એની ઉપર એટલો બધો લોડિંગ થઈ ગયો છે કે ઓલ ગુજરાતના ખેડૂતો એને જ્યારે એપ્લાય થાય છે અને એના જે ખામી આવી છે અને એ ખામી નિવારવા માટે એની ખેતીવાડી ખાતા તરફથી મેન્ટેનન્સની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે. તો મિત્રો, ઘણા ખેડૂતોના મને ફોન આવે છે અને પૂછે છે અથવા તો એ લોકો ઓનલાઈન કરતા હોય ત્યારે જ્યારે એનું ઓનલાઈન ન થતું હોય એના આ કારણ છે કે અત્યારે મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે. તો આ જ્યારે શરૂ થયું પંદર દસથી રાજ્યમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ થયેલું હતું અને એની ડેડલાઇન પચીસ તારીખ સુધી આપી હતી, એમાંય સુધારો કરીને એકત્રીસ દસ કરવામાં આવી છે. પણ હું એવું માનું છું કે હજી આની તારીખ થોડીક લંબાશે, કારણ કે અત્યારે જ મેન્ટેનન્સમાં હોય તો એ એકત્રીસ દસ સુધી જો ક્લિયર ન થાય તો એની તારીખ પણ લંબાવવાની જરૂરી થાય, તો એ પણ થઈ શકશે. એટલે મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે અત્યારે આ મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોય ત્યારે મોબાઈલથી અથવા તો લેપટોપથી અથવા તો કોઈ જગ્યાએ કેમ્પમાં કોઈ જગ્યાએ અત્યારે કામગીરી થતી ન હોય તો વેઇટ એન્ડ વેઇટમાં રહેવું અને જ્યારે મેન્ટેનન્સની ખામી દૂર થઈ જાય પોર્ટલ ઉપરથી, એટલે ગવર્મેન્ટ એટલે કે ખેતી નિયામક જે ખેતી વિભાગ જે કહેવાય છે એ આપણને સમાચાર પત્રો, સોશિયલ મીડિયા મારફત અને દૈનિક પત્રો એમાં જે આપણને જાણ કરવામાં આવશે તો ત્યારે રેગ્યુલર આની ઓનલાઈન થઈ શકશે. તો મારી સૌ ખેડૂતને અપીલ છે કે અત્યારે આવી કન્ડિશનમાં મેન્ટેનન્સ જ્યારે ચાલુ હોય ત્યારે વેઇટ એન્ડ વેઇટ રહેવું. બીજું એક ખાસ અગત્યનો મુદ્દો કેવાયસીનો છે. અત્યારે હાલમાં ગુજરાતમાં એક બીજો કોઈ મુદ્દો ટોપિક જો ચાલતો હોય વધારે તો કેવાયસી છે અને કેવાયસી ઘણી જગ્યાએ કરવાનું હોય છે. એમાંનું એક કેવાયસી એટલે રેશન કાર્ડનું કેવાયસી છે. જ્યારે ગુજરાતની અંદર રેશન કાર્ડના કેવાયસી અત્યારે થઈ રહ્યા છે, એ તમે સેલ્ફ પણ કરી શકો છો, એને તમે વીસીએ ગ્રામ પંચાયતના જે ઓપરેટર છે એની પાસે પણ થશે, સાથે સાથે પીડીએસ પ્લસ જે રેશનિંગની દુકાનો છે ત્યાંથી પણ થઈ શકશે. આધાર જેને લિંક હશે મોબાઈલ નંબર સાથે તો એ લોકો આમાં કરી શકશે, અથવા તો તમારી નજીકની મામલતદાર કચેરીમાં, ઝોનલ કચેરીમાંથી તમે એને કેવાયસી કરી શકો છો. એક કેવાયસી ખૂબ જરૂરી છે, તો એ પણ આની સાથે આ વિડીયોના માધ્યમથી હું કહેવા માગું છું કે તમે જે લોકોને આજુબાજુમાં બાકી રહ્યા હોય તો એ લોકો પણ કેવાયસી કરી નાખે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.